અખંડ ભારતનું નિર્માણ કરી સમસ્ત ભારતીયોને એકતાના તાતણે બાંધનાર એવા લોહ પુરુષ શ્રી વલ્લભભાઈ પટેલના જન્મદિવસને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ રાષ્ટ્રીય એકતાના દિવસે વિશ્વના ખૂણે ખૂણે વસવાટ કરતા પાટીદારોને એક તાતણે જોડવા માટેનું ડિજિટલ પ્લેટફોર્મ એવું The Patidars એપનું શુભારંભ થનાર છે. સમસ્ત પાટીદાર સમાજને આવકાર સાથે વિનમ્ર અપીલ છે કે એપ્લિકેશન ડાઉનલોડ કરી પોતાનું રજિસ્ટ્રેશન કરે. આજે પાટીદાર સમાજ અનેક ક્ષેત્રોમાં ઊંચાઈઓને સર કરી રહ્યો છે, જેમ કે ઉચ્ચ શિક્ષણ, વ્યાપાર, સંશોધન, ટેકનોલોજી, કૃષિ, કળા અને સાહિત્ય અને બીજું ઘણું બધું. The Patidars એપનો ઉદ્દેશ્ય છે કે પાટીદાર સમાજના બધા લોકો, સંસ્થાઓ, સમાજોને જોડવા, જેથી બધા એકબીજાની કુશળતા, સિદ્ધિઓ અને અનુભવોનો લાભ લઈ શકે. આ વિશ્વનું પહેલું અને એકમાત્ર માધ્યમ છે કે જે પાટીદાર સમાજની એકતા અને અખંડિતતાને આખા વિશ્વમાં પ્રોત્સાહન આપશે, જેમાં વ્યવસાયોની માહિતી, વ્યાપાર, ગામોની માહિતી, લગ્ન વિષયક, શિક્ષણ, નોકરી, પટેલ સમાજોનું બુકિંગ, આરોગ્ય, અટકોની માહિતી, પાટીદાર ઓળખ, પરિવાર વૃક્ષો, સંસ્થાઓ સાથે જોડાણ, લોકો સાથેના સંબંધો વગેરે જેવી સુવિધાઓથી સજ્જ છે. સમય સાથે જ્યારે પરિવારો ટૂંકા થતા જાય છે ત્યારે એકબીજા સાથેની ઓળખાણ ધીમે ધીમે વિલુપ્ત થતી જણાય છે. આ એપ્લિકેશનથી સમાજના કોઈ પણ વ્યક્તિ સુધીની ઓળખાણ જાણી શકાશે. પાટીદાર સમાજની આગવી ઓળખ, કાર્યકુશળતા, સત્યનિષ્ઠા અને વિશ્વસનીયતા સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. આ મૂળભૂત સિદ્ધાંતોને કારણે ભારતભરના તથા અન્ય દેશોના વેપારીઓને પાટીદાર સમાજ સાથે વ્યાપાર કરવો હોય છે, જેથી આ ગ્લોબલ પ્લેટફોર્મ સમાજને આર્થિક રીતે ઉપયોગથી સિદ્ધ થશે. પાટીદાર સમાજમાં 1400+ અટકોનો સમન્વય છે. સમાજની સંસ્થાઓ તથા સામાજિક કાર્યોમાં વ્યક્તિગત ચકાસણી ખૂબ જ મુશ્કેલ સાબિત થાય છે. પટેલ સમાજના દરેક વ્યક્તિને પોતાનો પાટીદાર આઈડી કોડ મળશે, જે સર્વે સામાજિક સંસ્થાઓમાં માન્ય ગણાશે. એ કોડ મારફતે ચકાસણી કરવા ઉપર વ્યક્તિ પાટીદાર છે તેની સરળતાપૂર્વક ચકાસણી થઈ શકશે. વૈશ્વિક સ્તરે જ્યારે પાટીદાર સમાજ એક પ્લેટફોર્મ પર જોડાયેલો હશે ત્યારે કોઈ પણ પ્રશ્ન, સમસ્યાનો ઉકેલ તુરંત જ લાવી શકાશે. પાટીદાર સમાજ વિશ્વભરમાં અનેક સિદ્ધિઓમાં પ્રાપ્ત કરતો હોય છે, જેની નોંધ સમસ્ત સમાજ આંગળીના ટેરવે લઈ શકશે. સમાજ અંતર્ગતની બધી જ ગતિવિધિઓ આ માધ્યમથી જાણી શકાશે. સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું આવી રહ્યું છે ત્યારે વિવિધ શૈક્ષણિક માધ્યમો અને ક્ષેત્રો વિશે માહિતીથી સમાજના દીકરા દીકરીઓ વંચિત ન રહે તે માટે એપ્લિકેશનના માધ્યમથી અનેક ક્ષેત્રોમાં આગળ વધેલા ભાઈઓ બહેનો સાથે સીધો સંપર્ક થઈ શકશે.
સો The Patidars એપ્લિકેશનનું ડેવલપમેન્ટ છેલ્લા 3.5 વર્ષથી ચાલુ હતું. આજે જ્યારે એ તૈયાર થઈ ગઈ છે ત્યારે સમસ્ત પાટીદાર સમાજ જે વિશ્વના ખૂણે ખૂણે સુધી આજે ગ્રોથ કરી રહ્યો છે, દરેક પટેલ સમાજનો વ્યક્તિ આની અંદર જોઈન થઈ શકે એ માટેની દરેક સુવિધાઓ આની અંદર આવરી લેવામાં આવેલ છે. સુવિધાઓની જ્યારે વાત કરીએ તો જાહેર ચર્ચાઓ, પબ્લિક ડિસ્કશન્સથી શરૂઆત કરીએ, બિઝનેસના આની અંદર ફીચર છે, આની અંદર મેટ્રિમોનિયલ સેક્શન સોલ્વ થાય છે, આની અંદર રિલેશન્સ આપણા કોણ ઓળખીતા, કયા કયા ગામે કેવી રીતે ઓળખીતા થાય છે, મામા ફઈના બધા જ સંબંધો, પરિવાર વૃક્ષો, દરેક વસ્તુનો આની અંદર ઉલ્લેખ છે. ટૂંકમાં કહી શકો કે આજે કોઈ પણ જગ્યાએ ના જોઈ હોય એવી દરેક સમાજને આવરી લેતી, દરેક સમાજના વ્યક્તિને આવરી લેતી આપણા એ એપ્લિકેશનનું આજે તૈયાર થયેલ છે. ત્યારે સમાજના દરેક વ્યક્તિને અપીલ છે કે આની અંદર જોડાય અને દરેક વ્યક્તિ સુધી આગળ આ એપ્લિકેશનનો વ્યાપ પહોંચાડે. આ એપ્લિકેશન જે છે એ એન્ડ્રોઈડ પ્લે સ્ટોર અને એપલ એપ સ્ટોર બંને ઉપર અવેલેબલ છે. જોડાવા માટે આખી એક પ્રોસેસ છે જેમાં રજિસ્ટ્રેશન અંદર એપ્લિકેશનની અંદર જ આપેલ છે અને એપ્લિકેશનની અંદર રજિસ્ટર થવા ઉપર વેરિફિકેશન થાય, વેરિફિકેશન પછી જ એન્ટ્રી આપવામાં આવે છે. સમાજનો દરેક વ્યક્તિ વેરીફાઈડ રીતે આ પ્લેટફોર્મનો યુઝ કરે અને આની અંદર બધા લાભો જે છે એનો વ્યાપ એમના સુધી પહોંચે એ માટે થઈને આ તૈયાર થયેલ છે. દેશ આખામાં, વિશ્વભરમાં આજે કહી શકીએ તો સમાજ આખાને આવરી લેતી કોઈ આજ સુધી એવી એપ્લિકેશન શક્ય જ નથી બની શકી. આજે ટેકનોલોજીનો આ યુગ છે અને આગળ ડિજિટલાઇઝેશન જ્યારે વધી રહ્યું છે, સમાજને એની સાથે કૂચ કરવી જરૂરી છે. એ માટે થઈને આ એપ્લિકેશન હવે તૈયાર થઈ છે અને 3.5 વર્ષની આ મહેનત 15 લોકો પટેલ લોકોના સતત એના ઉપર વિચારો અને કાર્યક્રમો આજે જોઈ શકો છો કે ડિસ્કશન્સ અને બધી જ વસ્તુઓ થયેલી છે. ગ્રામ્ય લેવલે પણ, ગ્રામ્ય લેવલે જ્યાં જ્યાં આપણા પટેલ સમાજ વાડીઓ છે એમના સુધી વિઝિટ કરીને સમાજની આજની અને આવતીકાલની પેઢીની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આનું નિર્માણ થયેલ છે, ત્યારે દરેક લોકો સુધી આ પહોંચે એ વધુમાં વધુ જરૂરી બની શકે છે. આજે મોર દેન 1 લાખથી વધુ પટેલ લોકો સુધી આ એપ્લિકેશન આજના દિવસે પહોંચી ચૂકી છે. જ્યારે જીપીબીએસ એક્ઝિબિશનની અંદર આપણે અહીંયા ભાગ લઈ રહ્યા છીએ ત્યારે લોકોનો પ્રતિસાદ સારામાં સારો મળી રહ્યો છે. લોકોનું કહેવું એવું છે કે આની જરૂરિયાત તો આજથી 10 વર્ષ પહેલાંથી હતી, આજે તો આપણે ઘણા હજી મોડા છીએ. ડિજિટલ યુગ જે આવી રહ્યો છે એના માટે આજની પેઢી અને આવતી પેઢી બંને માટે એ હંમેશા ઉપયોગી સાબિત થવાની છે એવું લોકોના પોતાના પ્રતિસાદો થઈ રહ્યા છે. આજે મોર દેન કહી શકીએ કે 48થી વધારે કન્ટ્રીઝમાં આપણા જે પટેલ લોકો છે એમનાથી આ એપ્લિકેશન ઓલરેડી જોડાઈ ચૂકી છે, એટલે ત્યાંથી પણ એમના પ્રતિસાદો રહ્યા છે કે અહીંયા પણ આપણા સમાજના દીકરા દીકરીઓને પહોંચવું હોય તો કેવી રીતે ત્યાં બિઝનેસમાં અને આગળ વધી શકે એ માટેના બધા સ્ત્રોતો આની અંદર આપેલા છે.